તમે જંગલમાં હતા તો શું કરતા હતા? લાઇબ્રેરીમાં બેસતા હતા? પોર્નોગ્રાફી તે જ ઈચ્છાઓનું પરિણામ છે. જમીન કેટલી છે, પશુઓ કેટલા છે અને સ્ત્રીઓ કેટલી છે? એકથી એક મૂર્ખતાભર્યા તર્ક આવે છે. તે કહે છે જીવન ઉર્જાનો નાશ થઈ રહ્યો છે. વીર્ય નાશ એટલે પૌરુષનો નાશ. એકથી એક બેઠેલા છે જ્ઞાની પુરુષ. કોઈ કહે છે કે લિંગ ટીડું થઈ જાય છે, તો કોઈ કહે છે કે આ પછી હવે તમારું અડધો કિલો રક્ત ઓછું થઈ ગયું છે. સમજો કે શું ચાલી રહ્યું છે, સમજો. આ નવો અભ્યાસ છે, આમાં દુર્ઘટનાઓ ઘટશે શરૂઆતમાં. તો આમ શરૂઆતમાં થાય છે, થવા દો.
આચાર્યજી પ્રણામ. તમારા માર્ગદર્શનથી જીવનમાં ઘણા પરિવર્તન આવ્યા છે અને બધા ડાયમેન્શન્સમાં પ્રોગ્રેસ થઈ રહી છે, એકેડમિકલી અને ટોટલી પણ. લાઈક તમારી જ્યારે અમે બધાએ બુક વાંચી હતી, "Is She Just Food to You?" And વીગનિઝમના બાબતમાં તમારા વિડીયોઝ અમે જોયા હતા, તો હું અને મારા મિત્રો એ બુક એન્ડ કરતાં કરતાં વેગન થઈ ગયા હતા. એન્ડ ઘણી વખત મારા મિત્રો પણ આ પ્રશ્ન પૂછે છે કે લાઈક અમે તમારી બુક વાંચતા વાંચતા છેલ્લે વીગન થઈ ગયા, પણ એવું શા માટે થાય છે કે અમુક ડિસ્ટ્રેક્શન્સના લીધે, જેમ કે અમે યુથ છીએ તો અમારે ઘણા ડિસ્ટ્રેક્શન હોય, જેમ કે પોર્નોગ્રાફી અને એવું બધું. આમ તો પોર્નોગ્રાફીથી પણ શરીરને સુખ તો મળે જ છે, તો એવું કેમ થાય છે કે આપણે એક સુખને છોડી દઈએ છીએ અને બીજા સુખને ભોગવી લઈએ છીએ?
તે પ્રકૃતિની ઘણી ઊંડી માંગ છે ને? તે કહે છે કે તમારું શરીર બચાવીને રાખો અને તમારા પછી ઘણા બધા શરીર પેદા કરીને જાઓ. હવે તમારું શરીર તો તમે શુદ્ધ શાકાહારી બનીને પણ બચાવી શકો છો, તો તેમાં પ્રકૃતિ ઘણો હો હલ્લા નથી કરતી, ઘણો વિરોધ નથી કરતી. કોઈ દૂધ અને માંસ વગેરે છોડી દે તો પ્રકૃતિ તેમાં વિરોધ નથી કરવાની. થશે તો 2-4 દિવસ તમને એવું લાગશે કે અરે, દૂધવાળી ચા મળી જાય તો સારું રહે. 2-4 દિવસ પછી પોતે જ લાગશે કે શરીર હળવું લાગે છે. તેમાં પ્રકૃતિ ઘણો વિરોધ કરવા નથી આવતી, કારણ કે તે એ જ કહે છે કે શરીર ચલાવતા રહો. શરીર તો ચાલ્યું જ જાય છે. પહેલા માંસથી ચાલતું હતું, હવે માંસ વગર ચાલે છે તો ઠીક છે. પરંતુ જે બીજી શરત છે પ્રકૃતિની, તે જબરદસ્ત છે. તે કહે છે કે ફક્ત તમારું એક શરીર નથી ચલાવવાનું, તમારા પછી ઓછામાં ઓછા 5-10 હજુ પેદા કરવાના છે. તો જ્યારે તે બીજી શરત પૂરી નથી થતી ત્યારે પ્રકૃતિ પછી પરેશાન કરે છે. તે જ પરેશાનીને તમે ડિસ્ટ્રેક્શન કહો છો.
તે ડિસ્ટ્રેક્શન નથી, તે જ ટ્રેક છે. પ્રકૃતિનો તે જ ટ્રેક છે. તમે જંગલમાં હતા તો તમે શું કરતા હતા? લાઇબ્રેરીમાં બેસતા હતા? દિવસભર અહીં ત્યાં ફરતા હતા. માનો આ ઉંમરમાં જ્યારે જંગલમાં હતા ત્યારે શું કરતા હતા? દિવસભર અહીં ત્યાં ફરતા, વૃક્ષ પર ચડતા, નદીમાં કૂદતા, ખાવા પીવા મળી જાય પાછું શોધતા હતા, કોઈ સેક્સ માટે મળી જાય. પાછી કોઈ સાથે લડાઈ કરી લેતા. પાછા જતા હતા, કંઈ ખાવા પીવા મળી જાય, ક્યારેક મળે ક્યારેક ના મળે, કોઈ દિવસ ઘણું બધું મળી જાય. જ્યારે લાગ્યું કે હમણાં શરીર મજબૂત છે, આજે ખાવા પીવા માટે સારું મળી ગયું છે, તો પછી શોધ્યું કે સેક્સ વેક્સ થઈ જાય. આજ તો જંગલમાં કોઈ પણ પ્રાણીની જિંદગી હોય છે ને, તે જ મનુષ્યની પણ જિંદગી હતી જૂનીવાળી. સભ્યતા પહેલા આજ તો મનુષ્યનું જીવન હતું. આ જ પ્રકૃતિ તમારાથી કરાવવા માંગે છે. તો આજે પણ તે જ ઈચ્છા અંદર બની રહી છે. પોર્નોગ્રાફી તે જ ઈચ્છાનું પરિણામ છે. બાહ્ય રીતે આપણા સંસ્કાર બદલી ગયા છે, અંદર અંદર આપણે હજુ પણ જંગલમાં છીએ. કારણ કે જો તમે વિકાસની દૃષ્ટિએ જુઓ, એવોલ્યુશનરી ટાઈમ સ્કેલ પર જુઓ, તો આપણે ફક્ત થોડો સમય પહેલા જંગલમાં હતા. મનુષ્યએ ખેતી કરવાની ફક્ત 10,000 વર્ષ પહેલા શરૂ કરી છે. મનુષ્યએ વ્યવસ્થિત ચિંતન અને વિચાર માત્ર 5-6 હજાર વર્ષ પહેલા શરૂ કર્યું છે. તો આપણે ઘણા નવા છીએ. વ્યવસ્થામાં, સભ્યતામાં ઘણા નવા છીએ. અને જંગલી આપણે લાખો વર્ષો જૂના છીએ. સમજો છો વાતને? જંગલના આપણે લાખો વર્ષના છીએ અને જંગલથી બહાર હમણાં જ આપણે ફક્ત થોડા સમયથી આવ્યા છીએ. તો જે અંદર આપણા જૈવિક સંસ્કાર છે તે બધા હજુ કોણા છે? જંગલના છે. અને જંગલે આપણને બે વાતો માટે ઘણું તૈયાર કર્યું છે. પહેલું, શરીરને તમે બચાવીને રાખો, અને બીજું, ખતરો તો ચારે બાજુ છે, તમારું શરીર ક્યારે પણ નાશ પામી છે તે પહેલા ઘણી બધી સંતાનો પેદા કરી દો. અને તે પણ જેટલી મહિલાઓ સાથે થઈ શકે તેટલી અલગ અલગ મહિલાઓ સાથે, કારણ કે ખબર નથી કે કઈ મહિલા કયા પ્રકારના સંતાન પેદા કરે. તો તમે તમારું રિસ્ક ડાયવર્સિફાય કરી દો. જેમ કે સ્ટોક માર્કેટમાં થાય છે ને કે થોડી પૂંજી એક જગ્યાએ લગાડો, થોડી બીજી જગ્યાએ લગાડો, બધો પૈસો એક જ શેરમાં થોડી ના લગાડો છો તમે. ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો રાખો છો ને? તો તે જ રીતે પ્રકૃતિ ઈચ્છે છે કે તમે તમારા વીર્યનું પણ ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો રાખો, કે થોડું તેને આપો, થોડું તેને આપો, થોડું આને આપો. હવે ખબર નથી ક્યાંનું રિટર્ન સારું આવી જાય.
તો આ બધી જૂની એક વ્યવસ્થા છે જે ચાલી રહી છે. અને તે કારણ કે શરીરમાં બેઠી છે તેને બદલવામાં થોડો સમય લાગશે. આ પણ જે વાત છે, તમારી જાતને બચાવીને રાખો, તેનું જ પરિણામ વિવિધ પ્રકારની બીમારીઓ છે. જ્યારે તમે જંગલમાં હતા ત્યારે તમારા માટે ઘણું જરૂરી હતું કે તમને જ્યાં જેટલું પણ મળે ફટાફટ ખાતા જાઓ, કારણ કે કાલની ખાતરી નથી. ખેતી તો કરતા ન હતા, તો અન્ન પર તમારો કોઈ નિયંત્રણ ન હતો. પેદાવાર પર, ખાદ્યાન્ન પર તમારો કોઈ નિયંત્રણ ન હતો. ક્યારેક મળે પણ ખાવા, ક્યારેક ના પણ મળે. તો જ્યારે મળે ખાવાનું શું કરવાનું હતું? લપકીને ખાઓ. તે જ પરિણામ છે કે આજે પણ જોઈએ છીએ કે લોકો જાડા છે, મધુમેહ થાય છે, હા, રક્તચાપ થાય છે. આપણી જે સૌથી ઘાતક બીમારીઓ છે આજે, તે બેક્ટેરિયાથી નથી, વાયરસથી નથી, તે લાઇફસ્ટાઇલ સંબંધિત છે. તે લાઇફસ્ટાઇલ સંબંધિત બીમારી છે, બીજું કંઈ નથી. તે ફક્ત આ છે કે તમે મેટ્રો અને શહેરોમાં વસી ગયા છો, પરંતુ તમારા શારીરિક સંસ્કાર હજુ પણ જંગલના છે. તો દરેક માણસ ખાંડ પાછળ લાલાયત છે અને ખાંડ બીમારીઓનું કેટલું મોટું કારણ છે. પરંતુ ખાંડ તમને કેમ જોઈએ છે? કારણ કે ખાંડ આપત્તિમાં સાથ આપે છે. તમે જો ખાંડ ન ખાતા હો તો તમે જાણો છો કે બીજી જે વસ્તુઓ ખાઓ છો તે અંદર જઈને ખાંડ બની જાય છે. તમે જો આ પણ કહી દો કે હું ખાંડ નથી ખાતો, તો તમે બીજી જે વસ્તુઓ ખાઓ છો તે અંદર જઈને ખાંડ બની જાય છે. શરીર માટે ખાંડ જેટલી જરૂરી છે તે જાતે જ બનાવી લેશે. તો હવે જ્યારે ખાંડ મળવા લાગી તો જૂના સંસ્કારો શું કહે છે? જેટલી ખાંડ ખાઈ શકો તેટલી ખાઓ. તો આપણે ખાંડ જ ખાંડ ખાતા જઈ રહ્યા છીએ. અને પહેલા ખાંડની એટલી ખેતી થતી નહોતી શેરડીની. પાછલા 100 વર્ષોમાં શેરડીની પેદાશ જબરદસ્ત રીતે વધી ગઈ છે. તો એટલે જ આપણા પાછલા 100 વર્ષોમાં ખાંડ સંબંધિત જે લાઇફસ્ટાઇલ રોગો હતા તે બધા પણ ખૂબ જ ઝડપથી વધી ગયા છે. તો જે અતિશય ખાંડનો વપરાશ છે અને જે પોર્નોગ્રાફીનો વપરાશ છે એ એક રીતે બંને એક જ જગ્યાથી આવે છે. ક્યાંથી? જંગલમાંથી. આપણું જંગલી ભૂતકાળ જ આપણને મજબૂર કરે છે ઘી અને ખાંડ અને કાર્બોહાઈડ્રેટ્સ ખૂબ ખાવા માટે. ચરબી, ખાંડ, કાર્બ્સ એ આપણું જંગલી અતીત છે જે આપણને મજબૂર કરે છે. તેને જોતા જ આપણા મોંમાં લાર આવી જાય છે. તે લાર શા માટે આવે છે? કારણ કે તે જૂના શારીરિક સંસ્કારો છે જે ધીમે ધીમે બદલાઈ રહ્યા છે, પરંતુ એને બદલવામાં હજુ 1000 વર્ષ લાગશે. અને શારીરિક સંસ્કાર જૂના એ પણ છે. તમે જાણો છો, જ્યારે ભારત આઝાદ થયું ત્યારે ભારતીયની સરેરાશ ઉંમર કેટલી હતી? કેટલી હતી? 25 વર્ષ. આપણે ઝડપથી મરી જતા હતા.
અને જ્યારે ભારત આઝાદ થયું ત્યારે અમેરિકામાં, યુરોપમાં સમૃદ્ધિ આવી ગઈ હતી. પરંતુ અમેરિકા, યુરોપમાં એથી તમે 300-400 વર્ષ પાછળ જાઓ, 15મી 16મી સદીમાં, તો ત્યાં પણ જે સરેરાશ ઉંમર હતી તે ખૂબ જ ઓછી હતી. માણસ ખૂબ ઝડપથી મરી જતો હતો. અને જંગલમાં તો માત્ર તમારી સરેરાશ ઉંમર ખૂબ જ ઓછી હતી, પરંતુ જે બાળ મૃત્યુ દર હતી, ચાઇલ્ડ મોર્ટાલિટી રેટ, તે પણ ખૂબ જ વધુ હતો. તો જંગલમાં જ્યારે બાળક જન્મે છે તે કેટલા દિવસ જીવશે? કેટલા દિવસ જીવશે? કેવી રીતે જીવશે? ન યોગ્ય રીતે ખાવા માટે, ન પીવા માટે, ન ટીકા, ન દવા, ન અનુકૂળ વાતાવરણ. માતાને પોતાનો પણ ભરોસો નથી. તે અહીં ત્યાં દોડે છે કે ક્યાંકથી કંઈ ખાવાનું મળી જાય. ક્યારેક જંગલી પ્રાણીઓએ હુમલો કર્યો, કંઈક થઈ ગયું, બાળક કેટલા દિવસ જીવશે? તો જંગલમાં આ જરૂરી હતું કે દરેક સ્ત્રી સતત ગર્ભવતી રહે અને ઓછામાં ઓછા 10-15 બાળકો જન્માવે. જ્યારે 10-15 બાળકો જન્મશે તો તેમાંથી એક બે જીવે છે. હવે જંગલ પાછળ છૂટી ગયું છે, પરંતુ તે વસ્તુ સ્ત્રીના શરીરમાં બેઠી ગઈ છે કે મારે 15 બાળકો જન્માવવા છે. તે જ વસ્તુ તમે જોઈ શકો છો જેને તમે આજે કહી શકો છો ફેમિનિન નેચર. ખૂબ જ વધુ જે પરિવારની પ્રકૃતિ છે તે બીજું કંઈ નથી, જંગલમાંથી જે આપણે સંસ્કાર લીધા છે શારીરિક, તે જ છે બસ. The urge towards મધરહુડ, તે બીજું કંઈ નથી. અને સમાજ પણ જે કહેતો રહે છે સ્ત્રીઓને કે બાળકો જન્માવો, બાળકો જન્માવો, તે વસ્તુ પણ જંગલમાંથી આવે છે. કારણ કે ત્યારે માત્ર એક સ્ત્રીની વાત નહોતી, સમગ્ર કબીલાની વાત હતી. તેનું જ અસ્તિત્વ સંકટમાં પડી જાય જો સ્ત્રીઓ ઓછા બાળકો જન્માવે તો કબીલો જ ખતમ થઈ જાય. તો આપણે જંગલમાંથી બહાર આવી ગયા, પરંતુ જંગલ આપણામાંથી હજુ બહાર નથી નીકળ્યું. તો એટલે જ આપણા ઘણા જે કેન્દ્રીય વ્યવહાર છે તેમાં હજુ પણ તે પશુતા, તે જંગલીપણું કાયમ છે. ભલે તે ખાનપાનની વાત હોય, ભલે તે આપણું સેક્સ્યુઅલ વર્તન હોય અથવા પોર્નોગ્રાફી તરફ આપણો ઝુકાવ હોય, તે બધું ત્યાંથી જ આવે છે. અને ભલે તે આ બધી વાતો હોય કે <clears throat> જમીન પર કબજો કરી લો, જમીન, જમીન. તમે જોશો માણસ જેટલો જૂનો હોય તે જમીન માટે લાલાયિત રહે છે. તમે તેને કહો કે મારા વર્ચ્યુઅલ એસેટ્સ છે, તેને સમજાતું જ નહીં હોય. તમે કોઈને કહેશો કે ભાઈ, મારી એક વેબસાઇટ છે અને વેબસાઇટનું વેલ્યુએશન એટલું છે, તેને સમજાશે જ નહીં. તે કહેશે જમીન બતાવો, જમીન. કારણ કે જંગલમાં વર્ચ્યુઅલ એસેટ નથી ચાલતું. જંગલમાં શું ચાલતું હતું? જમીન જ ચાલતી હતી.
તો ભૂધન, પશુધન, સ્ત્રીધન. જમીન કેટલી છે, પ્રાણીઓ કેટલા છે અને સ્ત્રીઓ કેટલી છે. આથી નક્કી થતું હતું કે તમે ધનવાન કેટલા છો. કોઈને દાન પણ આપવામાં આવતું હતું તો આ જ દાન અપાતું હતું. શું? ભૂદાન, ગૌદાન અને કન્યાદાન. કારણ કે આ જ વસ્તુ દાનમાં આપવા લાયક હતી, આપી દો. કારણ કે આનું જ મૂલ્ય હતું. અર્થવ્યવસ્થામાં આ જ ત્રણ વસ્તુઓનું મૂલ્ય હતું. જમીનનું, કારણ કે તેમાં બીજ નાખો તો અન્ન ઉગે છે. પશુ, તે ખેતીના કામમાં આવે છે અથવા ખેતીના નહીં પણ કામમાં આવે તો પકડી લીધા, તેમનાથી દૂધ લઈ લીધું, માંસ, ચામડું લઈ લીધું, ઘણું બધું, સવારી કરી લીધી. અને કન્યાઓ, તેમનું પણ આ જ હતું કે જેમ જમીનમાં બીજ નાખો તો તેમાં પેદાશ થાય છે, તેમજ કન્યાઓમાંથી પણ પેદાશ થાય છે. તે જ હજુ પણ આપણી માનસિકતા છે. તો જેટલી પછાત માનસિકતા રહેશે તે જંગલની એટલી નજીક જ રહેશે. વાત સમજો છો ને? જેટલી પછાત માનસિકતા હોય છે તે જંગલની એટલી નજીક હોય છે. અને મુક્તિનો અર્થ એક રીતે આ જ હોય છે કે સ્વયંથી મુક્તિ, શરીરથી મુક્તિ. આંતરિક સ્તરે મુક્તિનો અર્થ છે સ્વયંથી મુક્તિ અને બાહ્ય સ્તરે મુક્તિનો અર્થ છે સમાજથી, સંસારથી મુક્તિ. આગળ જ્યારે આ બધી વસ્તુઓ દેખાય તો અરીસા તરફ જોઈને કહો કે હું ગોરિલા જ છું. Nothing but the primitive urge to reproduce. તે જ બની જાય છે પોર્નોગ્રાફી. તે પછી તમારે જોવું હોય તો જોઈ લેજો. આ કોઈ નૈતિક ફરજ નથી કે તમારે બંધ કરી દેવું જોઈએ. જે કરવું હોય તે કરો, પરંતુ જાણીને કરો કે શું કરી રહ્યા છો. અને જો જાણીને કરી રહ્યા છો તો જે ખોટું છે તે કરવું મુશ્કેલ થઈ જશે. સમજાઈ રહી છે વાત? વાત કોઈ મોરલ સેન્કશનની નથી. ઘણા લોકોને લાગે છે કે છીછી ગંદી વાત, એકથી એક મૂર્ખતા ભર્યા તર્ક આવે છે, કહે છે જીવન ઉર્જાનો નાશ થઈ રહ્યો છે, વીર્યનાશ એટલે પૌરુષનો નાશ. એકથી એક બેઠેલા છે જ્ઞાની. કોઈ કહે છે કે લિંગ ટેડું થઈ જાય છે, કોઈ કહે છે કે આ પછી હવે તમારું જે અડધો કિલો રક્ત ઓછું થઈ ગયું છે. તે બધી બેકારની વાતો છે.
પોર્નોગ્રાફી સાથે એક વસ્તુ જોડાયેલી છે, તે છે હસ્તમૈથુન. તે સારું છે કે ખરાબ છે તે નૈતિક આધાર પર નક્કી થઈ શકતું નથી. તેને આ વાતથી નક્કી કરવું પડશે કે તેની જે લાલસા છે, અર્જ છે, તે તમને ક્યાંથી આવી રહી છે. જ્યારે તમે સમજશો કે આ બધી લાલસા તમારા જંગલી ભૂતકાળમાંથી આવી રહી છે, તો કદાચ વ્યવહારમાં કંઈક પરિવર્તન આવશે. નહીંતર તેના પર તમે નૈતિક રક્ષા બેસાડો, તેનું દમન કરો, સેક્સ્યુઅલ અર્જનું સપ્રેશન કરો, તેનાથી ઘણો લાભ થતો નથી. સમજવું એ સમાધાન છે, દબાવવું એ સમાધાન નથી. સમજો છો કે શું ચાલી રહ્યું છે? સમજો. એકવાર સમજી જશો કે શું ચાલી રહ્યું છે, પછી કહેશો કે આની તો કોઈ જરૂર નથી. તો તે પછી વ્યવહાર પરિવર્તિત થાય છે. કેવી રીતે પરિવર્તિત થાય છે, પરિવર્તિત થઈને શું બનશે તે આપણે જાણવાની જરૂર નથી. બોધ પર્યાપ્ત છે. મારું કામ છે જાણવું, તે પછી જે થશે તે સ્વયં થશે.
આચાર્યજી, આનાથી જ રિલેટેડ મારો એક હજી પ્રશ્ન હતો. લાઈક જેમ કે હું મારા ફ્રેન્ડ્સ પૂછે કે તો હું એને બતાવું કે જ્યારે આવા થોટ્સ આવતા હોય તો એ થોટ્સને ઓબ્ઝર્વ કરો, એમને જુઓ. એને જોવાથી તમે એના જેટલી પાસે જશો એટલા છેટા થતા જશો. તો એમનો તર્ક એ હોય છે કે જ્યારે અમે હજી જોઈએ છીએ તો અમે હજુ એમાં સબમર્જડ થઈ જાય છીએ.
થવા દો, થવા દો. નવો અભ્યાસ છે અને તેના શરૂઆતમાં અકસ્માતો થશે. એકદમ થયું હતું. તો તે દિવસોની વાત છે, ઘણી જૂની વાત છે, એક દશકથી પણ વધી જૂની વાત છે, જ્યારે સંસ્થામાં રવિવારની રજા આપવામાં આવતી હતી. હવે તો 30 દિવસ કામ ચાલે છે, ક્યારે રજા જેવો શબ્દ આપણામાં આવતો નથી. પરંતુ ક્યારેક એવું થતું હતું કે રવિવારે કામ નહોતા કરતા. કામ એટલે હું કરતો, બીજા નહોતા કરતા. તો હું તો મારું કામ કરી રહ્યો હતો. બે દેવીઓ આવી હતી આપણે ત્યાં, તેમની રજા હતી. તો તે બપોરે આવી ગઈ, બંને ચીડાયેલી હતી. કહે કે રજા તો આપી દીધી તમે, પણ રજાનું કરવું શું? 6 દિવસ તો શું કરવું છે ને શું નથી કરવું તે બધું તો કેન્દ્રમાં તમને રાખીને કરીએ છીએ. હવે રવિવાર અમારાથી સહન નથી થતો, ખાલી છોડી દીધો છે, કરવા માટે કાંઈ નથી. આપે શીખવી દીધું છે કે જીવનમાં સતત સાચા ઉદ્દેશ્ય માટે કામ કરો. તો રવિવાર શું જીવનથી બહાર છે? રવિવારે પણ કેટલા કામ કરવા કહો?
આ ખૂબ જ વિચિત્ર વાત છે. લોકો રજા માગવા આવે છે ને આ લોકોને રજા મળી રહી છે તો તેઓ કહે છે કે ના, અમને કંઈક કામ આપો. મેં કહ્યું કે કામ તો નથી, પણ હું તમને કંઈક આપું, થોડું મનોરંજનવાળું કામ આપું. મેં કહ્યું કે જાઓ મોલમાં જાઓ અને ત્યાં જઈને 2-3 કલાક ઓબ્ઝર્વેશન કરો અને જુઓ કે ત્યાં કઈ કઈ વૃત્તિઓ દેખાઈ રહી છે. ત્યાંના લોકોનું વર્તન, લોકોનો વ્યવહાર ખરીદીમાં, ખાણાપીણામાં, એ બધામાં કેવો છે તે જોઈને આવો. તો બપોરે તે લોકો ગઈ અને સાંજે તે 7-8 વાગે પાછી આવી. 3 બેગ અહીં ખરીદીના સામાનના લટકાવી રાખ્યા હતા અને 3 અહીંયા. બંને કેબિનમાં આવીને ઊભી રહી ગઈ અને કહ્યું કે આ ખરીદું. મેં કહ્યું આ શું કર્યું? બોલ્યા કંઈ નહીં, બસ અમે લોકોને ઓબ્ઝર્વ કરતા હતા અને પછી અમે પણ ખરીદ્યું, શોપિંગ કરી. બધા શોપિંગ કરી રહ્યા છે તો એમને શું ઓબ્ઝર્વ કરવું? અમે પણ કરી નાખી શોપિંગ. તો આવું થાય છે. આથી જ અવલોકનમાં આ ધ્યાનમાં રાખવું જોઈએ કે તમે જોવા ગયા છો, ભોગવવા નથી ગયા. નહીં તો જે વસ્તુ જોઈ રહ્યા છો તે ભોગવાનો વિષય બની શકે છે. તમારા પર આટલી સખ્તાઈ રાખવી જોઈએ કે ભાઈ, તમે શું કરી રહ્યા છો? જોવાનું છે, ભોગવાનું નથી. તે શરૂઆતમાં થાય છે, થવા દો. એકાદ વાર થશે, પછી તમને લાગશે કે આવી ગડબડની શક્યતા રહે છે, આગળ જતા શક્યતા ઘટી જશે. જે વસ્તુ તમે જોઈ રહ્યા છો તેમાં આટલું પણ આકર્ષણ નથી કે તેને સ્પષ્ટ રીતે જોઈ શકો છો, તો પણ આકર્ષણ બની રહેશે. અને હું ફરીથી કહું છું, હું કોઈ નૈતિક આધાર પર હા કે ના નથી કહી રહ્યો પોર્નોગ્રાફી વિશે. હું કહું છું કે સમજો, તમારી કોઈ પણ વૃત્તિ, કોઈ પણ વર્તન ક્યાંથી આવે છે, તે પછી પણ જો તે આવે છે, તેની પછી પણ કોઈ ઉપયોગિતા છે? સામાન્ય રીતે જે વસ્તુ તમે સમજી જાઓ છો તે વસ્તુ તેનું આકર્ષણ ગુમાવી દે છે. જેને તમે જાણતા જ નથી તેને જ તમે ખૂબ મહત્વ અને સન્માન અને બહુ જ કિંમત આપી રહ્યા છો. જેને તમે જાણવા લાગો છો તેને તમે સમ્યક સ્થાન આપો છો કે આટલી જ તેની કિંમત છે, આટલી જ જગ્યા આપીશ, તેનાથી વધુ જગ્યા હું તેને નહીં આપી શકીશ.
જીવનમાં સાચા મુદ્દાઓ લઈને આવો ભાઈ. આ વસ્તુઓ વિશે વાત કરવા માટે સમય નહીં બચે. પછી આ વસ્તુ એવી બની જશે, તમને અટપટું લાગશે કે આચાર્યજીને શું પૂછું? આચાર્યજી, મારો એક મોજું ખોવાઈ ગયું છે. હવે જે વધ્યું છે તે ખૂબ લોનલી અનુભવે છે. તેનો જોડો તૂટી ગયો. આ કોઈ પૂછવા જેવી વાત છે? આ જ સ્તરનો પ્રશ્ન છે આ, કે પોર્નોગ્રાફી અને માસ્ટરબેશન આ બધું, અને આવા પ્રશ્નો 10 વાર આવી ચૂક્યા છે. આ મુદ્દાનો જવાબ ના હામાં છે કે ના નામાં. આ મુદ્દાનો જવાબ એ છે કે જીવનને એટલું સાર્થક બનાવી લો કે આ મુદ્દાઓ પાછળ રહી જાય. શું આ કોઈ મહત્વની વાત છે કે તમે ક્યાં બેઠા છો તો તમે એક મોજું પહેર્યું છે કે બે મોજા પહેર્યા છે? શું આ કોઈ મહત્વની વાત છે? નથી ને? તેવી જ રીતે આ પણ કોઈ મહત્વની વાત નથી કે તમે કાલે પોર્ન જોયું હતું કે નહીં. પરંતુ તે વસ્તુઓ મહત્વની ત્યારે બની જાય છે જ્યારે જીવન નિરર્થક હોય છે. જ્યારે જીવનમાં નાની નાની ઈચ્છાઓ અને સ્વાર્થ સિવાય અને તે જ સામાન્ય જીવનમાં સામાન્ય મુદ્દાઓ સિવાય કોઈ મોટો લક્ષ્ય હોતો નથી, ત્યારે આ જ વસ્તુઓ ખૂબ મોટી લાગવા લાગે છે. આચાર્યજી, મારી નાક વહે છે, હું શું કરું? આ કોઈ પૂછવાનો પ્રશ્ન છે? નાક વહે છે, હું શું કરું? લૂછી લો. ન લૂછવું હોય તો ન લૂછો. લૂછો કે ન લૂછો શું ફરક પડે છે? કોઈ ખૂબ મોટી વાત તો નથી ને? તો મુક્તિનો અર્થ એ જ છે કે આ નાની વસ્તુઓને એવી જ નાની જગ્યા મળે. જીવનમાં જેની જે જગ્યા છે તેને એટલી જ જગ્યા મળે, તેનાથી વધુ ન મળે. તમને કોઈ તમારો આદર્શ પુરુષ મળે તો તમે તેને આ પૂછશો કે સર, તમે પોર્ન જોયું છે કે નહીં? બોલો. 10 લોકોની યાદી બનાવો જેમને તમે આદર્શ માનો છો, મહાપુરુષ જેવા, અને માનો કે તે તમને મળી ગયા, તો તમે તેમને આ પૂછશો કે તમે પોર્ન જોતા હતા કે નહીં? આ પ્રશ્ન પૂછવો જ બાળકાઈ ભર્યો છે. આ ખૂબ જ નાનો પ્રશ્ન છે. તેમના જીવનમાં બીજું કંઈક છે જે ખૂબ ઊંચું અને ખૂબ મહત્વપૂર્ણ છે. તમે તે બીજા મુદ્દાઓ વિશે વાત કરશો કે પોર્ન વિશે. તેવી જ રીતે તમારું જીવન એવું બનાવો કે આ મુદ્દો જીવનમાં ખૂબ નાનો બની જાય.
જ્યારે જીવન નાનું હોય છે ત્યારે નાના મુદ્દાઓ પણ મોટા બની જાય છે. જીવનને એટલું મોટું બનાવો કે આ પ્રકારના મુદ્દાઓ એકદમ નાના બની જાય. વિચારો કે તમે કોઈ મહાપુરુષની સામે ઊભા છો અને તમે તેમને પૂછી રહ્યા છો કે તમે પોર્ન જોયું છે કે નહીં? આ વાતથી કોઈ ફરક પડે છે, જોયું કે નથી જોયું? તેમની મહાનતા શું આ વાતમાં છે કે જોયું? શું આ વાતમાં છે કે નથી જોયું? મુદ્દો જ નીચલા સ્તરનો છે, નબળો છે. આ મુદ્દાને ઓળંગીને આગળ વધવાનું છે. જીવનમાં આ બધી વસ્તુઓ નાની બની જાય. હમ?
હા, હેલો, હું ગુજરાતથી છું, ગુજરાત બડોદા, અને હું આચાર્યજીને છેલ્લા એક વર્ષથી સાંભળી રહ્યો છું અને આજે ગીતા સમાગમનો મારો પહેલો સેશન છે અને મારું કામ એક ટીચર, એક પ્રોફેસરનું છે અને ક્રુશિયલ થિંકિંગમાં મેં પીએચડી કરેલી છે. લોકોની સોચ કેવી રીતે બને છે અને ખાસ કરીને છોકરાઓ સાથે કેવી રીતે કામ કરવામાં આવે. અને આજના સેશનથી મને જે શીખ મળી છે એમાં એક બહુ મોટી શીખ મળી છે કે કામમાં ડૂબવું અને લિપ્તતા શું કહેવાય. તો આ પહેલી શીખ મને ત્યાંથી મળી છે. બીજું કે નિષ્કામ શું કહેવાય, જ્યાં તમે તમારી ઈચ્છા, તમારા સ્વાર્થને છોડી દો એ કહેવાય નિષ્કામ. અને ત્રીજો જે છે એ મને બહુ સારી રીતે સમજમાં આવ્યું કે ઈમાનદારી શું કહેવાય, ઈમાનદારીનો મતલબ શું હોય કે જ્યારે પણ તમને કોઈ પણ નવીન વસ્તુની ખબર પડે છે, જો તમને આ વાતની ખબર પડી જાય કે આ કામ તમારા સાંભળવા માટે નથી, કરવા માટે નથી, તો એ વસ્તુ તરફ તમે જુઓ પણ નહીં, એને કહેવાય ઈમાનદારી. અને બીજી વસ્તુ મને બહુ એક સારી જાણવા મળી કે કારણ કે હું છોકરાઓ સાથે કામ કરું છું અને જે એક સેશનમાં એક ભાઈ સાહેબ હતા, એક ક્રિશ્ચન હતા, તે એમને પૂછ્યું હતું કે સ્કૂલમાં ટીચર્સ આવા હોય અને એને છોકરાઓ સાથે કેવી રીતે ડીલ કરવાનું હોય અને ઘણા બધા છોકરાઓની સાથે એને પેરેન્ટ્સને પણ ચેન્જ થવું પડશે. આચાર્યજીએ એ જ કહ્યું હતું કે છોકરા એવા જ છે જેવા કે એમના પેરેન્ટ્સ છે, કાં તો થોડું ઘણું એને ટીવીથી કાં મોબાઈલથી જે જોવા મળે છે. અને મને અહીંયાથી આ પણ ખબર પડી કે ટીચર છું તો છોકરાઓ સાથે કેમ કામ કરવું જોઈએ, કેમ એમને શીખવાડવા જોઈએ, જેનાથી એનો ફ્યુચર બ્રાઇટ થાય અને એ સીધો સમાગમમાં જવો જોઈએ.